Gujarat Tak પરિવાર થઈ ગયો છે હવે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો. તમે બાકી રહી ગયા, અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
Ayodhya માં બાવીસમી જાન્યુઆરીએ યોજાનારી ઐતિહાસિક રામ મંદિરના ઉદ્ઘાટન અને પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની ઘડીઓ ગણાઈ રહી છે. દેશભરના કરોડો લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સૌ કોઈ આ શુભ પ્રસંગની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દેશ આખો રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના ઉત્સવમાં લીન છે ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની થીમ પર અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક આયોજનો પણ થઈ રહ્યા છે. આ જ કડીમાં આ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની થીમ પર mehndi મૂકવાનો પણ ક્રેઝ જોવા મળી રહ્યો છે. વાત થઈ રહી છે સુરતની, જ્યાં એક બિલ્ડિંગમાં આ ક્રેઝ જોવા મળ્યો. સુરતમાં એકાવન મહિલાઓએ રામાયણ થીમ પર હાથમાં અલગ પ્રકારની mehndi મુકાવી. સુરતના ભાજપના સાંસદ અને કેન્દ્રીય રાજ્ય ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશ પણ ઉપસ્થિત રહ્યા. રામાયણના એકાવન પ્રસંગો કંડારવામાં આવ્યા છે આ મહેંદીમાં.
અમે એકાવન બહેનોના હાથમાં રામાયણના એકાવન પ્રસંગો ચોપાઈ સાથે વારલી આર્ટને ધ્યાનમાં રાખીને mehndi દ્વારા અમે કર્યો છે.
કેટલા લોકો અને શું શું સંદેશો છે અને શેના માટે આ કર્યો?
સો એકાવન બહેનો છે, જેમ મેં કીધું એ રીતે, અને એમાં અમારા એક mehndi આર્ટિસ્ટ, હું એક mehndi આર્ટિસ્ટ છું, એટલે મને એવું હતું કે હું આ રામ મંદિરના ઇનોગ્રેશનમાં હું મારું શું યોગદાન આપી શકું. રામાયણ જેવા પવિત્ર ગ્રંથે જ મને કદાચ આ એક ઇન્સ્પિરેશન આપ્યું છે અને એના દ્વારા જ, એમાંથી જ મને એકાવન પ્રસંગોની પ્રેરણા મળી છે અને એને મેં કળા સ્વરૂપે હાથ પર ઉતારવાનો પ્રયાસ કર્યો છે.
બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરના ભવ્ય નિર્માણની જ્યારે સ્થાપના થવાની છે એના પૂર્વથી જ આજે છ સાત દિવસ બાકી છે, આમ તો અગિયાર દિવસ પહેલા પ્રધાનમંત્રીશ્રીએ અનુષ્ઠાન કર્યા ત્યારથી જ એક વાતાવરણ ભક્તિભાવ થઈ ગયું. ઉત્તરાયણનો પર્વ ગયો, દાનના પક્રની પર્વની સાથે સાથે લોકોએ ગાયને ચારો ખવડાવવાથી માંડીને પ્રધાનમંત્રીના દરેક જેસ્ચરને ખૂબ સરસ રીતે વધાવ્યું. એની સાથે સાથે આજે સુરતની બહેનોએ ખાસ કરીને કલા સખત જગત સાથે જોડાયેલી બેન નિમિષાબેન, જે mehndi જુદા જુદા પ્રકારે હંમેશા બનાવતી હોય છે, નવા નવા પ્રસંગો વર્ણવતી હોય છે, એક એને મહેંદીને નવી ઊંચાઈ પર લઈ જવી છે. એણે વારલી પેઇન્ટિંગમાં એકાવન ચરિત્રો દ્વારા રામના જે આખા પ્રસંગો છે એને હાથ ઉપર mehndi લગાવીને એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે. હેપી એક્સપેરિયન્સની અંદર આજે વૈશાલીબેન અને શિવાનીબેને સૌ બહેનોને આમંત્રિત કરી છે. બહેનો ખુશી ખુશીથી આમાં જોડાઈ ગઈ છે. ધાર્મિક સરસ મજાનું રામમય વાતાવરણ બની ગયું છે.
હાથમાં રામાયણમાં જે એકાવન અલગ અલગ પ્રસંગો થયા છે ને, તો એકાવન અલગ અલગ પ્રસંગોને અનુકૂળ ચિત્ર બનાવવામાં આવેલું છે. હવે મારા હાથમાં છે સત્યાવીસમો અધ્યાય ભગવાનનો, રામાયણનો. એમાં હનુમાનનું મિલન જે આવેલું હતું ને એ દોરવામાં આવેલું છે. રામ ભગવાન છે, લક્ષ્મણજી છે અને હનુમાન છે. હનુમાનજી રામ ભગવાનના મોટા ભક્ત હતા. એ જ્યારે રામ ભગવાનને પહેલી વખત મળ્યા ત્યારે જે પ્રસંગ હતો એ પ્રસંગ મારા હાથમાં દોરવામાં આવેલો છે. બાવીસ તારીખે Ayodhya માં રામ ભગવાન પાંચસો વર્ષ પછી પાછા આવી રહ્યા છે ભારત દેશમાં, એટલે ભારત દેશમાં હિન્દુઓ માટે બહુ જ ગૌરવની વાત છે. તો આખો દેશ આટલું જો કરતું હોય સેલિબ્રેશન, તો અમે હેપી એક્સલન્સિયાના બધી લેડીઝોએ મળીને એકાવન લેડીઝોએ એકાવન એકાવન અધ્યાય પોતાના હાથમાં અંકિત કરેલા છે અને ખુશીની ઉજવણી કરી રહ્યા છીએ અમે લોકો બાવીસ તારીખના પ્રસંગ માટે થઈને.
ભારતીય જીવનશૈલી અને સંસ્કૃતિમાં mehndi એક પરંપરા છે અને તેનું એક આગવું સ્થાન છે. મધ્યયુગના સમયથી જ mehndi સ્ત્રીઓના સોળ શણગારનું અભિમાન છે. મહેંદીનો રંગ જીવનમાં લાગણીના રંગ ઉમેરે છે અને એટલા માટે જ હવે કંઈક આવી જ રીતે અનોખા અંદાજમાં મહિલાઓ mehndi મુકાવી રહી છે. સુરતથી સંજય સિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે દસ લાખ સબસ્ક્રાઇબરનો. જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.